બહુ બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે કે આ ગુજરાતની બેસ્ટ સેલર બુક છે, છતાં પહોંચવામાં આઠ દસ દિવસ કેમ થઈ જાય છે?
સાહેબ, બુકની આમ કહેવાય ને સાહેબ, માંગ જેની વધુ હોય ને સાહેબ, એ સ્ટોક ઓછો હોય સાહેબ. અને બીજી વસ્તુ સાહેબ કે જીસીમાં આજે ઓર્ડર કરે છે સાહેબ, અગાઉ જેમના ઓર્ડર છે તો ડે બાય ડે દરરોજના સાહેબ બસો, ત્રણસો, ચારસો ઓર્ડર હોય, બરોબર?
હમ
તો આજે ઓર્ડર કર્યો ને બુક કાલે નીકળે છે, કાલે કર્યો ને પરમ દિવસે નીકળે.
બરાબર.
અને ભારતી પોસ્ટમાં સાહેબ મોકલે.
હમ હમ
શહેરમાં રહેતા હોય ને એક વીકમાં મળી જાય, પણ ગામડાનો બાળક છે તો પોસ્ટની અંદર તો સાહેબ સરકારી ખાતું તો તમે જાણો જ છો સાહેબ, એના લીધે સાતથી દસ દિવસનો સમય લાગે, બરોબર?
હમ
પણ સમય લાગે પણ સાહેબ જ્યારે બુક છોકરાના હાથમાં પહોંચે ને સાહેબ, તેની ખુશીનું કોઈ ઠેકાણું ન હોય.
સાચું છે.
કારણ સાહેબ સ્પેશિયલ પોલીસ ભરતી સાહેબ, ઇતિહાસ, વારસો અને ભૂગોળ, અને એનસીઈઆરટી સાહેબ શેમાં સાહેબ?
ભૂગોળ એક જ ટાર્ગેટ ગુજરાતીમાં,
ગુજરાતીમાં સાહેબ. ખાસ પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને સાહેબ વધારાની કોઈ એક્સ્ટ્રા વસ્તુને બુક ભરવા માટે છસો એંસી પેજના પુસ્તકમાં સાહેબ વધારાની એક્સ્ટ્રા એક લીટી નહીં જુઓ, એ જો નકામી હોય, ખાલી કન્ટેન્ટ આપ્યો છે.
ખાલી કન્ટેન્ટ જ. હમ બરાબર.
આ તો બુક ભરવા માટે ઘણા એમસીક્યુ નાખતા હોય, ત્યાર પછી ઘણી બુકમાં વન લાઇનરના થપ્પા નાખ્યા હોય. તો આજની પરીક્ષા પદ્ધતિમાં તો સાહેબ એ કોઈ કામનું જ નથી.
હમ હમ બરાબર.
કન્ટેન્ટ ભણવું પડશે, શીખવું પડશે સાહેબ, પછી એ કામનું છે. તો ઇતિહાસ, વારસો અને ભૂગોળ પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને આપી
ભૂગોળ સો ટકા. સાહેબ, તો આ આપણી application G C A the Khaki factory ઉપરથી મગાવીએ તો છોકરાને શું ફાયદો થાય?
સાહેબ. એપ્લિકેશન ઉપરથી મગાવવાનો ફાયદો એ છે કે એપ્લિકેશન ઉપરથી કોઈ બુક મગાવે છે સાહેબ, તો જીસીઆરટીની સાહેબ એને વીસ મોક ટેસ્ટ સિરીઝ આખી ફ્રી મળે, ધોરણ વાઇઝ, ધોરણ છ, ધોરણ સાત, ધોરણ આઠ, ધોરણ નવ, ધોરણ દસ.
હમ હમ અચ્છા.
ક્યાં મળશે સાહેબ? અહીં આવો, હું તમને બતાવું સાહેબ. જો સાહેબ, પહેલાં તો જીસીની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની સાહેબ. ડાઉનલોડ ન કરી હોય ને સાહેબ, જેમને હજી સુધી ડાઉનલોડ નથી કરી તો પ્લે સ્ટોર સાહેબ બધા વાપરે અત્યારે. પ્લે સ્ટોરની અંદર જીસીએ એટલું ખાલી લખશે ને સાહેબ, જીસીએ, બરોબર, તો આ ઓટોમેટિક સાહેબ આવી જાય સજેશનમાં the khaki factory. એટલે આપણે આ એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની સાહેબ. ડાઉનલોડ કર્યા પછી આપણે એપ્લિકેશન જેવી સાહેબ ઓપન કરો એટલે એમાં સ્ટોરમાં જવાનું સાહેબ. સ્ટોરની અંદર સાહેબ જેવું સ્ક્રોલ કરો ને એટલે આપણી બુક છે એનસીઈઆરટી ગુજરાતીમાં. હવે માનો કે સાહેબ કોઈએ આ જગ્યાએથી મગાવી છે સાહેબ, એનો ફાયદો હું એપ્લિકેશનમાં મગાવવાનો, તો બુક તો સાહેબ એને બાય નાવ કરીને મગાવે એટલે બુક તો એમના ઘરે જશે તે, આ એડ્રેસ ને એ બધું નાખવાનું છે.
બરાબર. હમ હમ
પણ બીજો ફાયદો એ છે સાહેબ, કન્ટેન્ટ ઉપર જેવું ક્લિક કરશે ને સાહેબ એટલે અહીં સરસ મજાની જો જીસીઆરટીને મોક ટેસ્ટ આપી છે.
હા. અચ્છા.
કેવી સાહેબ? ધોરણ વાઇઝ જીસીઈઆરટી ધોરણ છ, ધોરણ સાત, ધોરણ આઠ, ધોરણ નવ, ધોરણ દસ, ધોરણ અગિયાર, ધોરણ બાર, જનરલ સાયન્સ સાહેબ બધી. આની અંદર સાહેબ પછી એવું નહીં કે સાહેબ એક એક મોક ટેસ્ટ, એવું નહીં.
બરાબર. હમ હમ
ધોરણ છની અંદર એક તો ફૂલ મોક ટેસ્ટ, બરોબર છે, અને એ ઉપરાંત બીજી એક્સ્ટ્રા બે આપી છે ચેપ્ટર વાઇઝ, જે એકથી આઠ ચેપ્ટરની પાછી સો માર્કની એક અને બીજા નવથી સત્તરની પાછી એક.
હમ બરાબર.
તો દરેક ધોરણની અંદર ત્રણ ત્રણ મોક ટેસ્ટ આપી છે.
બરાબર.
તો આ વિદ્યાર્થીને બેનિફિટ મળશે સાહેબ. ને કાકા પેટર્નના પ્રશ્નો એક લેવલના જે પોલીસ ભરતીને ધ્યાનમાં રાખી નાખી.
લેવલવાળા પ્રશ્નો.
તો આ ટેસ્ટ છે ને સાહેબ, એ યોદ્ધાઓને સાહેબ ફ્રી મળશે.
હા હા.
તો હજી મગાવી નથી ને સાહેબ, તો બુક મગાવવાની તો ક્યાંથી મગાવવાની સાહેબ?
બરાબર.
એપ્લિકેશન ઉપરથી, જેથી તમને જીસીઈઆરટી મોક ટેસ્ટનો ફાયદો મળે છે.
એપ્લિકેશનમાંથી. સો ટકા.
બીજો અલગથી મગાવો તો સાહેબ પેમેન્ટ તો આપણને જ મળવાનું છે, પણ વિદ્યાર્થીને લાભ સાહેબ એપ્લિકેશન ઉપરથી મગાવશે તો મળશે.
હમ હમ હમ.
અને ખાખીની તૈયારી માટે તો સાહેબ ભગવદ્ ગીતા સમાન આ બુક જે છે જીસીએની, એ અત્યારે જ ઓર્ડર કરી દેવાનો યોદ્ધા, બરોબર છે. બાકી જીસીએ નો સાથ તો સમજો સફળતા તમારે.
સફળતા તમારે હાથ.